જો આમ જો, આ ક્યાં સડી ગયા આ ગુંદાની ભાજી લેવા. આ જો બધાય છે ને આમલી ખાઈ છે.
મારે આ તો કેવા છે આયા મારા બાપ.
ઓહે, હા, એ વીટાળા આવે છે કા હે?
પૂરો તો પૂરો હોડીએ છે.
ગામડે રો તો વીટાળા આવે.
જો આમ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? મારે નાવા જવાનું છે. જીનુને નવડાવી દીધી છે, મારે નાવા જવાનું બાકી છે. અને છે ને આજ અમારે ગારીયાધાર જવાનું છે. બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે, બસ ખાલી મારે નાવાનું બાકી રહ્યું છે. નાઈન પછી છે ને વિક્રમ જીજુને ફોન કરવાનો છે, લેવા આવશે. તો મેં કીધું હમણાં રેડી થઈ જાઉં ને પછી મેં ફોન કરું. જીનલ નહીં તો તૈયાર થઈ ગયા છે. જો હજી માથું ઓળવાનું બાકી છે. કાજીનું જાવું છે ને ગારીયાધાર આપણે? હમ.
ચાલો કદી ક્યાં છો? મજામાં? હું આજ ફરવા જવાની છું.
ફરવા નહીં, માસીને ઘરે જવાની એમ. જો તેને વાળ કેવા થઈ ગયા છે. બાએ નવરાઈ દીધી છે કા? જા બા તેલ નાખી દી જા.
હા.
હા, શીનું તૈયાર કરવાનું કામ બાને હોયપું છે. મેં બા હોય ત્યાં સુધી સારું પડે ને એ કરી દી, બધું ઈ જ કરે. વિક્રમ આવ્યા છે લેવા કા?
લેવા તો આવે ને ભાવ એ પછી બનાવી સા.
સા બનાવી છે. આ અમાર પટેલ છે, લેવા આવ્યા છે.
હા, યુટ્યુબર વાળા લેવા તો આવવા જ પડે અમારે.
એ કે ટેમ્પામાં નથી આવવું.
પછી આજ ભાવને ખવડાવવાની છે ગુંદન ભાજી, ગૌશાળાથી ભાજી તોડવાની છે.
વાવ, મને બહુ ભાવે. હા.
અરે આપણા ભાજી બનાવવાની છે તીખારી મસ્તીની.
હા, જો.
ભાવનીના નીચે ઉભા રહે ને હું ગુંદા પર ચડી.
હા, વાંધો નહીં, હાલો.
હા,
મજા આવશે.
લેવો જ છું હું. થેલી લેવા ગો. કાજીનું?
સા પી લ્યો, હાલો પછી જાવી ગુંદાની ભાજી લેવા. કાજીનું આવશે ને? આમાં જીનું બહુ ઉતાવળી થઈ હતી. આ મામી જો.
આમાં કઈ હાલે એમાં હમાવ કાંઈ તમે.
પણ વિક્રમ લેવા આવ્યા, નકર આમાં જ જવાનું હતું.
તો હું ખટારો લઈને લેવા આવી હતી.
હારું, હાલો જઈ આવી.
સારું, બાય બાય.
જો આમ જો, આ ક્યાં સડી ગયા આ ગુંદાની ભાજી લેવા. આમ જો, એ નીચે ખરે છે હો.
અરે તો સપો હું હેઠે ન હોઉં એમ.
નીચે આવશે તો
ઈચ્છે પણ મને તો
પગ ભાંગી જાય, બીજું કાંઈ નહીં થાય. આમાં ગુંદાની ભાજી છે, મને આ બહુ ભાવે. વાવ, મસ્ત છે જો. જીનો, આ ગુંદાની ભાજી કહેવાય. જો, શું કહેવાય? આપણે પેલા ગુંદા ખાઈએ ને એ આ એની ભાજી કહેવાય. શું કહેવાય?
ભાજી.
હા, આપણે આ ખાવાની છે, મજા આવશે નહીં? ગુંદાની ભાજી મને ભાવે એટલે અતિશય ભાવે, બહુ બહુ ભાવે, એક નંબર. અહીંયા જ મળે. આ છે ને એ બધા ગુંદા જ છે. જો, આ હરગવો કહેવાય નીલમ, આ હરગવો જ છે, પણ આવો કંઈક બીજો આવે છે એટલે મને પૂછવું પડ્યું. વિક્રમ તો જો ઓલા પણ સેડા છે, હજી ઉતરા નથી નીચે.
હું આવું? ગુંદા માથે સડી નથી શકતી હું. ચાય કાંટા જેવું એવલા જેવું છે વાળા. કેટલી નીચે ખરે છે હો, નીચે ખરે છે. હું વીણી લઉં, નો સડી શકું. જો વિક્રમ એટલી આંબી લીધી કા ગુંદામાં ચડી.
હા, ગુંદા પર સડી વચ્ચે સડ્યા તા ઓલે આપણે.
વિક્રમને એને ભેહું છે ને એટલે ઘરનું દહીં છે, દહીં નાખીને ભાજી બનાવવાની છે. હેંડો હેંડો, તડકો થઈ ગયો. આ મકોડા હોય આ ગુંદામાં છે જ, જાવું જ લેવા. મારી બેને કીધું લાટ લેતા આવજો.
ફોન આવ્યો તો?
હા, ખીજા હે ન કરી.
બીજા તો ઠેલી ભરી છે, હવે પાછી લઈ જાઉં.
મારી બેનને બહુ ભાવે, ખબર છે ને?
એને બહુ ભાવે. હા.
અહીંયા હાલો માસી પા. ક્યાં છે માસીજીનું? લે માસી અહીંયા ખાવાનું બનાવે છો. આવ્યા આવ્યા, શું કરે આ?
ડુંગળી.
રાંધવાની તૈયારી હાલે. આમાં ભાજી લેતા આવ્યા છે, મગાવી હતી ને.
નીલમ આવ્યા કે?
હા, આવ્યા ને.
આવા નીલમ ભાભી. રોવરાઈ દીધા તમે આવ્યા તા.
હે?
તમે આવ્યા તો રોવરાઈ દીધા.
આ રોવા મળી બોલો, કાંદા કાપે છે હો, જો.
મહેમાને રોવરાઈ દીધા આવીને તરત.
તો હું અમારા જયદીપ છે. જયદીપ, પંખો તો શરૂ કરી દે, પાણી આપ.
સલું તો છે.
પવન જ નથી લાગતો. આ બેન જો બેહી ગયા.
એટલે જ ને મેં કીધું છે.
આમ જો, આ જયપાલની લખોટી કેટલી બધી જો. શું કર્યાનું રેમ? હે, આ લખોટી છે, મજા આવે એવી છે, મસ્ત મસ્ત છે. આટલી બધી ક્યાંથી લઈએ હોય?
ગીતામ.
આ મળતી ક્યાં હોય? શેની બનતી હોય? હે?
બને થોડી.
તો
ઈ આવે જ તે બનવાનું બનાવવાનું ન હોય કઈ એને.
લખોટી મને આપીશ થોડીક?
લઈ જાઓ.
લઈ જાઓ એમ કે આ કોઈને નથી અડવા દેતો, મને ના નથી પાડતો, કે છે લઈ જાઓ એમ. જીનું જો લખોટી કેટલી બધી લઈ જવી છે આપણે.
હા.
હે?
મારી લખોટી.
રુદન બતાવી જા. જો આ શાક બનાવે છે, કેટલા પાંદડા નાખીને. હમણાં આ ભાજી જોઈને સાસમાં બાફી આને, આને સાસમાં બાફી નાખી જો, પછી આનું શાક બનાવવાનું છે. હવે આ ભાજીનું કંઈક અલગ પ્રકારનું બનાવશે, જોઈએ હમણાં કેવું થાય છે. કા શું કેવું? એ કે હું સખાડું આવું શાક પહેલી વાર. વઘારમાં આવી મારે જયપાલને આરામ કરવાનો છે, આપણે તૈયાર ખાવાનું છે ને. જયપાલ મોટો થઈ ગયો છે. સુરત આવું કે સુરત આવું છે? આને બહુ ગમે સુરત, પણ એની મમ્મી ન આવવા દે, કેમ કે આ હેઠો જ ન બેહે, બહુ તોફાન કરે. કા તોફાન કરે ને તો બધું આવડે હો જયપાલ ને, હોશિયાર છે. કા હોશિયાર છે ને, બધું આવડે હો. સ્કૂલે જાય ને કા ડાયો છે. શાક બની ગયું જો, દહીં નાખ્યું, દહીં આમાં. હવે ભાખરી બને છે. રોટલો ખાવાનો હતો મારે.
તો તને રોટલો બનાવી દઈશ.
ના ના, હવે બે મહેનત નહીં કરવી. ગરમી તો છે. લાઈ હું ભાખરી બનાવું. કેવું સારું, આ મને ભાખરી ન બનાવવા દીધી, ના પાડે. આ બધા જોવો.
તો મારી ઉનાળાની બપોર.
જો બધા પોતપોતાના કામમાં લાગી ગયા છે. આને છે ને વાંચતા શીખવાડતા હતા અમે. એકડા બોલતો તને કેટલા આવડે છે?
મને શરમ લાગે.
બોલો લ્યો, શરમ લાગે
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13.
કેમ પણ આને શરમ આવે? શરમ શરમ.
24, 25, 26.
તો ભાજી રોટલા ના પડીને તો એણે કરી નાખ્યો છે. ઘી સોપડી દીધું છે રોટલામાં અને પાટલા ઉપર મૂક્યા છો. હું અહીંયા આવું ને તઈ જ પાટલા ઉપર ખાવ, ક્યાંય પાટલો ન હોય. કા મજા આવે પાટલા ઉપર ખાવાની?
બહુ મજા આવે. હાલો ગુંદાન ભાજી ખાવા.
ગુંદાની ભાજી, આવી જાઓ હાલો ખાવા. આ ડાઘો હેનો છે?
એ છે ને ઓલું પાણી અંદર ગયું ને તો એ નીકળી ગયું, થઈ ગયું. અંદર પાણી ગયું ને તે ઠેઠ આમાં બધે આવ્યું હતું.
ખાઈ લીધું અને તડકાના જ આવી છીએ અમે બધા. આ બેન છે ને અમારા ઉપાડ્યા છે તડકાના.
તડકા તડકા તારે ને હાંડવાનું ઓલું
અહીંયા બાજુમાં છે ને રાકેશનું ઘર છે, ત્યાં જવાનું છે. એટલે બધા તડકાના નીકળી ગયા છે. બહુ તડકો છે. આ પેલું શું કહેવાય આને? શું કહેવાય? શું છે
ગાડડી.
એ છે ને, એ તો કે હો તેડવાનું તે તડકા
જો તડકો છે ને તે શેવડીનો રસ પીવો છે એને.
તે તું પીવડાઈ દે રસ.
હમણાં ગામમાં જાય પીવડાવીશું.
રસ પીવો છે અમાર જીનું ને.
શેવડીનો રસ હમણાં ગામમાં જાય ને તે આખો કળશો પાઈ દેવો છે. આમાં હમાઈ જશે.
હા,
કવડો મોટો કૂતરો હોય છે.
પૂરો કરતો નથી હો, આ ગલુડું છે કવડું મોટું અહીંયા. હા, જીનું રમાડવું ને.
જોવું છે તારે?
હા, રાકેશ ફુવા છે, રાકેશ ફુવા છે.
તડકો માથે લઈને પણ જો એને ઘર આવી ગયું. આજ છે એને ઘર આવી ગયા જો.
ગરમી થઈ ગઈ બધાને જો. ચપ્પલ નીચે કાઢ નાખી. હાલો, આવી જાઓ સોડા પીવા રાકેશના ઘરે. રાકેશ લઈ આવ્યા છે ઠંડી ઠંડી મસ્ત મસ્ત સોડા. આ બધા જો પીવે છે, સોડા પીવે છે. રુદો બેઠો છે જો અહીંયા. અય, મારે થોડીક કાઢવી પડશે.
ના ના, કાઢવાની નથી, પી જાઓ હવે.
આ પરાણે આપે છે, એટલી બધી પૂરી નહીં થાય. અને મારા જીનુને ગ્લાસ ભરી દીધો જો. પૂરી તો નહીં થાય, ટ્રાય કરો. હાલો, પૂરી કરવાની. આ લોકો પાછી નથી લેતા.
પાછી નોટ લેવાય પણ.
થોડીક સોડા નાખી દઉં. લે ને. માસી ના.
એમને તમારે ક્યાં પીવું? ના હોય એમ કે.
મન છે ને એ ગરમી લાગે છે બહુ. ઠંડા ઠંડા પાણી એ પગ ધોઉં છું. અને આ ભાઈ ધોવે જો, આ ભાઈ નાઈ નાખ્યા. એ નળ તો બંધ કર, બંધ કર. હડો શરૂ મૂકીને વહી આવ્યો છો? હું કામ માથું પલાળ્યું? તડકો લાગ્યો. આ લોકો છે ને તડકો તડકો, આ બધા બેઠા જો. જાવું નથી હવે ઘરે હે?
આ કોના છે? ઓય, આ કોના છે?
મારા છે. હે, એમ નહીં આવે. હા જો, બધા છે ને આમલી ખાઈ છે.
મારે આ તો શું કેવા છે આયા મારા બાપ.
ઓહે, લૂંટણિયા આવ્યા, લૂંટણિયા. બોલો, આમલી ખાવી છે વી? કોને કોને ખાવાની છે? જોઈને કાક થઈ ગયો આમલી.
હાલે, હું નહીં ખાઈ શકું, હાલે.
બહુ ખાટી છે.
હાલે.
આ કોક કેતું તું ખાટી નથી લાગતી, એ ન બને, ખાટી જ હોય.
આ કે તો ખાટી નથી ખાટી આમલી આમલી કહેવાય, ઈ કઈ મીઠી હોય?
ના. મીઠું લેતા
ખાટી જ હોય.
મીઠું લેતા જા.
મીઠું લેતા જા.
મીઠું કાપડી.
મીઠું ડબલું રહોડા મૂકી દે.
જીનલને જગાડો, જીનલ.
ના ના, જોવા દે. બસ, એ કેટલા દીવા એટલા તો.
આમલી ભરી દે છે જો, મારે લઈ જવા.
આંબલીની ચટણી બનાવવાની છે, આંબલીની ચટણી.
આમલીની, ખજૂરની ચટણી બને.
તમે એવું બનાવો ખજૂર પાક?
હા.
તમે કેમ બનાવ્યો હતો ખજૂર પાક?
ખાય બોલો, આને કાંઈ નથી થતું.
સે આવી વેઝા કોઈને જોવો લ્યો, જોવો લ્યો.
અને આખા ગામમાં છે, જુઓ.
હારે થોડી આ જો પેકિંગ કરી રાખ્યું એટલે આમલીનું કા.
લાવો આમલી, આમલી સાથે મીઠું ખાઓ હાલો. લે.
આ બધી માર ખાઈ જવાની છે, તાવ આવે ને.
મીઠું જ છે ને?
મીઠું છે, મીઠું.
મરચું નથી ને કઈ?
મરચું ન હોય આમલી, અરે મીઠું હોય. હાલો.
ના લે.
મારે ઘેરે સબલું ભર્યું ને મેં નાખી દીધી, આ ન ખાવા દીધી મેં.
એ નાખી થોડી દેવાય.
તો આ ન ખાઈએ કે નાખી દેવાય ને.
ઓલા સપલા કાઢે.
હાલે મીઠું નાખો તારે. ના ના, મીઠું છે અંદર જોવા દે.
એ વીટાળા આવે છે બહુ.
આગળ જતી આગળ.
હા, એ વીટાળા આવે છે કા ને?
ભૂરો તો ભૂરો હોંડીએ છે.
ગામડે રો તો વીટાળા આવે.
જો આમ જો ભૂરો તો હરખ ભૂરા લે પવન આવે.
જો જો હે દીવ.
અરે ભૂરા.
વીટાળા આવે તો પવન કેવો આવે કા?